નીરો સાહેબની જે બોલાવો, સતીમાની બોલાવો, મેલડીમાની બોલાવો, બધી એક જ જે હશે. તમે ઓય બેસી રહ્યા હોય આ બહેનો, પણ મોય તાચી રહ્યો હોય સંતો હોમાન, મોય તો ઘેર ફરતા હોય. છોકરો જાય હી તો વ્યસન ચાર નાખવાની ચારા પૂરું કરવા ઘેર જવું. દસ જણા આવીને એકલું કેવી રીતે જાય? તો તમારો આયલાનો કોઈ મિનિંગ રહેતો નહીં. એટલે જાઓ, બહુ પ્રેમથી જાઓ, થોડું બેસો. સદારામ બાપા કહેતા થોડું કરો પણ ઠીક કરો. એટલે આપણે બધા આચરણ કરીએ, માંસ મદિરા ચોરી ચારી જુગારથી દૂર રહીએ. બહેનો કદી કોઈની નિંદા ના કરજો, નહીતર આખો રોટલો કૂતરા નાખશો તો ચોથા ભાગનો મંજૂર થાય. દસ કુવાસો જમાડશો તો ત્રણ કુવાસો જમાડેલું રદ થશે અને હાથ જ મંજૂર થાય. તમે ગુજરાત સમાચાર છો આખા મહેલાનો ટીવી તરીકે તમે કોમ કરો છો. એ ફલાણા મહેલામાં આવું છું, આ ગામમાં ફલાણા ભાઈ જતા હતા તે આવા હતા. તમારે ચો સમાચાર આલવાની જરૂર છે? એની હોજવણ નહીં, સમાચાર આલજે. ઘરનો તાપીને બીજાની હુકમ નિંદા કરો. મીરાબાઈ એ ભજનમાં કહ્યું છે, લીટી કહી દઉં. એ મારો રામ રૂઠે તો મારી જાસુ રે રાણાજી, અમે પ્યારા ગોવિંદ. જો મારા બાપા જુઓ, મારા ગોવિંદ ગુણ ગાજુ રે રાણાજી, અમે પ્યારા ગોવિંદ ગુણ ગા. મારો જીવ થશે તો રાજત જાવશે. અરે મારો રામ રૂઠે તો મારી જાજુ રે રાણાજી, અમે તારા ગોવિંદ ગુણ ગાશું.
મીરાબાઈ નક્કી કર્યું કે રાણોજી રૂઠશે ત્યારે રાજમાંથી કાઢશે, પણ જો ભગવાન રૂઠે, મારા સદગુરુ રૂઠે, તો આ જગતમાં આપણને કોઈ રાખી નહીં શકે. એટલે હું સૌ સંતોને, સમગ્ર ભારત અને દેશવાસીઓને તારે કુંભના મેળામાં આખા સાધુ અને સંતોનું મેરામણ છે, બધાને હું પ્રાર્થના કરું, હાલ આ જાગૃત મહાપુરુષો છે, આ જાગતા ભગવાનો છે, તમારું મન કે એની પાસે જાઓ, પણ આત્માની ઓળખાણ માટે સંતો સિવાય આ જગતમાં તમને કોઈ બતાવી નહીં શકે. ઓગણીસો એંશીમાં દોતા પેટ્રોલ પંપની બાજુમાં એક એક દિવસના ચાલી ચાલી ડબ્બા, તાર સિંગ તેલ હતો, બીજો તેલ હતો જ નહીં. આ ભરપૂરીઓ તો હમણાંથી નીકળ્યો. ચાલી ચાલી ડબ્બા સિંગ તેલની પૂરીઓ અમે એક એક દિવસમાં ઉતારતા. હોળ ગામ લેવા પાટીદારની ચારસો દીકરીઓ સામેલ હતી ત્યાં સાહેબ. અને એમ કરતા કરતા આ લાઈન મને પકડાઈ ગઈ, ધરોઈ નોકરી ગયું, હજારો દિવસનું તપ કર્યું. એકત્રીસ એકત્રીસ દિવસ સુધી હું પાણી વગર રહી રહ્યો છું. ટેસ્ટ એન્ડ ટ્રાય કરેલો છે કે આ જીવનમાં એ માટી કેરે બંગલે મેં બોલતા નર કોણ થા, માટી તો કુછ બોલે નહીં, ફિર ઉસકે અંદર કોણ થા, કિસી ને કથા વ્યાખ્યાન વિચારે એ પढ़ता શાસ્ત્ર કોણ થા, હાથ કિસી કો આવે નહીં એ મચ્છ ગલંધર કોણ થા. ત્યારે એ સમજાય તો રામ નામ તમે રાખો હૃદયમાં, કાઢો કલ્પના.
રામ નામ તમે રાખો હૃદયમાં, કાઢો કલ્પના કાશી રે.
આજે અંતને મધમાં બોલે એ વસ્તુ છે સાચી.
એ યાદ મધ્યમાં બોલે એ વસ્તુ છે હાસી.
હારે.
બધું નીરો સાહેબનું ભજન ગાય છે, એ સમજાશે. પણ ક્યારે તમારા ઓગણ સંતો મહંતો સાધુઓનો આ જાગ્રત ભગવાનોનો પગલો થશે ત્યારે તારી દાડા બીજાના ઘેર ઘેર ભજનમાં જાઓ, પ્રસાદ લેજો, ચા પાણી કરજો, મંડપ નીચે બેસજો, પણ એકત્રિત ભક્તો લાવી બીજા દાડા તમારા ઘેરે જમાડજો. હા, ના કમાઈ જુઓ હાઈવે જેવું થઈ જાય. કાયમ બીજાને ઘેર છે કરું મહારાજ છે નથી કરવાનું, તો આપણા ઘેરે આવવા દેવું પડે. આ ડાયારામ મહારાજ એના બાને તો મેં વહેલા વહેલા, હું તો ગીરદીમાં બહુ ગયેલો હોય, રાત્રે નવ વાગે જાઉં એટલે મેં કોઈ દિવસ દર્શન કર્યા નહોતા, પણ આજે દર્શન થાય એટલે હું પણ મારી જાતને ભાગ્યશાળી માનું છું. આમ તો ત્રણ પેઢીથી અમે સંકળાયેલા છીએ સાથે આ મહારાજની માફક, પણ રૂબરૂ મળવાનું મને ઓછું થાય. હું સરકારી નોકરી કરી જિંદગીમાં અને રાત્રે ભજી કરી, બીજું મને કશું ખબર નહીં બાપુ. વ્યવહારમાં કોઈ દાડો મારી બહેનોના ઘેરે હું જેલો નહીં, ટૂંકું ટચ.